એ સાંભળો, તમારો પગાર આવી ગયો?
હા, આવી ગયો ને, હમણાં જ આવ્યો.
કેટલો આવ્યો?
બધું હપ્તો કાપતા અને અમુક ખર્ચા કાપતા દસ બાર હજાર વધશે. કેમ, તારે શું કામ હતું?
મારે મારા માસીની છોકરીના લગ્ન આવે છે ને, તો મારે સાડી લેવી હતી.
લઈ લેજે ને તો. હા રાહુલ, બોલ. તારી મમ્મી બીમાર છે? કેટલા રૂપિયા જોઈએ? પાંચ હજાર? અરે પૈસા તો યાર.
હલો, હા રાહુલભાઈ, પૈસાની સગવડ થઈ જશે. એ હમણાં કલાકમાં પૈસા તમને આપી જશે.
અરે પણ તારે સાડી નથી લેવાની?
અરે હું ક્યાં સાડી વગર રહી જવાની છું? હું તો બીજી સાડી છે, હું પહેરીને જતી રહીશ. મને ક્યાં વળી કોઈ બોલવાનું છે? પણ મને સૌથી વધારે જરૂરી આ લાગ્યું. અને એમણે તમને કેટલા વિશ્વાસથી ફોન કર્યો, આપણે એમનું દિલ ના દુખાવાય. જાઓ, તમે હવે પૈસા આપી આવો.
બસ આ જ છે મધ્યમ વર્ગની જિંદગી. ખુશી માટે આખો મહિનો આપણે રાહ જોઈએ અને જ્યાં આપણે ખુશી હાથ તો હોય ત્યાં કંઈક એવું બને કે આપણે ખુશીઓનું ગળું દાબવું પડે. પણ હા, મજા પણ આમાં જ આવે છે.